માંડવી તાલુકાના રાયણ અને નાગલપર વચ્ચેના નદી પટમાંથી રેતી ચોરી કરતા વાહનો તંત્રએ ઝડપી પાડ્યા હતા. કોઈપણ પ્રકારની મંજૂરી કે રોયલ્ટી ભર્યા વિના રેતીની ગેરકાયદેસર ઉઠાંતરી કરવામાં આવતી હતી. ત્યારે આજે માંડવી મામલતદાર કચેરીની ટીમ દ્વારા દરોડો પાડીને રેતી ચોરીની ઘટનાનો પર્દાફાશ કરાયો હતો. ઈ ધરાના નાયબ મામલતદાર જાડેજા, સર્કલ ઓફિસર ઝાલા સહિતની ટીમે રાયણ સમીપે આવેલ નદીના પટમાંથી રેતી ચોરીની ઘટના ઝડપી પાડી હતી, જેમાં 9 ટ્રેક્ટર સહિત રેતી ભરવાના સાધનો ઝડપી પાડવામાં આવ્યા હતા. તો ભુજ માંડવી રોડ પરથી 4 ઓવરલોડ ભરેલી ટ્રકો ઝડપી પાડવામાં આવી હતી. આ 4 ટ્રકોમાં બોક્સાઇડનું ઓવરલોડ પરિવહન કરવામાં આવતું હતું, ત્યારે વાહનો સાથે તેમના સંચાલકોને પણ પકડી પાડવામાં આવ્યા હતા. રેતીની ચોરી કરનાર વાહનો પાસે કોઈ મંજૂરી કે રોયલ્ટી પાસ પરમિટ ન હોવાના કારણે મામલતદાર કક્ષાએ દંડનીય કાર્યવાહી કરીને વાહનો મુક્ત કરવામાં આવશે. જ્યાં સુધી દંડની રકમ ભરપાઈ કરવામાં નહીં આવે ત્યાં સુધી વાહનો જપ્ત રાખવામાં આવશે તેવું એસકે ડાભીએ જણાવ્યું હતું. તો બોક્સાઇડનું ઓવરલોડ પરિવહન કરતી ટ્રકો સામે પણ કાર્યવાહી કરાશે તેવું તેમણે ઉમેર્યું હતું.
અમારે સર્કલ ઓફિસર અને નાયબ મામલતદાર ઈધરા જાડેજા સાહેબની સાથે રાખી અને રાયણ, મોટી રાયણ નદીના પટમાં રેતી વહન કરતા ટ્રેક્ટરો ઓચિંતી રેડ પાડી અને પકડવામાં આવેલ. તેમાં 5 ટ્રેક્ટરો ભરેલા છે અને 4 ટ્રેક્ટરો ખાલી હાલતમાં મળી આવેલ છે. તેઓને અત્રે કચેરી ખાતે લાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે. સતત ભુજ અને માંડવી રોડ ઉપર પણ વહન કરતા 4 ટ્રક પણ અમે ઓવરલોડિંગ હોય બિદરા તરફ જતા એમનું પણ અમે અટકાયત કરી અને ઓવરલોડિંગનો કેસ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, આ કેટલો ટાઈમથી ખનીજ ચોરી ચાલી રહી હતી અને કેટલો ટાઈમથી આવું હાલી રહ્યું છે?
નાના મોટા જે બાંધકામનો કામકાજ ચાલે છે એટલે આ નદીના પટમાંથી તો અવારનવાર ગેરકાયદેસર રેતીનું વહન થતું જ હતું, પણ આજનો રોજ સવારની અંદર આ રેડ પાડતા મોટી સંખ્યામાં ટ્રેક્ટરો મળી આવેલ. એમાંથી અમે 9 ટ્રેક્ટરો કબજે કરેલ છે. ના, એ લોકોને તો નિયમ મુજબ દંડ કરી અને છોડી મૂકવામાં આવશે.